ભગવાન શિવજીની આરાધનાના પર્વ નિમિત્તે ઠેર ઠેર શિવભક્તો શીશ ઝુકાવી શિવજીને પ્રસન્ન કરી રહ્યા છે. શ્રી શિક્ષાપત્રી લેખાન એવા આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામના ઉપક્રમે સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસના શનિવારના રોજ શ્રી કષ્ટભંજન દેવને દિવ્ય વાઘા પહેરાવ્યા છે અને સિંહાસને વિશેષ વિવિધ ફ્રૂટનો શણગાર કરાયો છે. આજે સવારે 5:30 કલાકે મંગળા આરતી શ્રી નૌતમ સ્વામીજી દ્વારા તથા સવારે 7 કલાકે કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા કરવામાં આવી. તેમજ મંદિર પરિસરમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે 11:15 કલાકે ફ્રૂટનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ અનેરા દર્શનનો લાભ અનેક ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈને ધન્યતાનો અનુભવ કર્યો હતો.